અમદાવાદ શહેર પોલીસ દ્વારા ઉત્તરાયણના પર્વ નિમિત્તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા સંપૂર્ણ ચાઇનીઝ દોરી કે તુક્કલ અથવા કાચવાળી દોરીનું વેચાણ કે ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ત્યારે જો કોઈ ઉત્તરાયણ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરી, તુક્કલ કે કાચ કોટેડ દોરીનો ઉપયોગ કે વેચાણ કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં શહેર પોલીસ દ્વારા એકવીસ ડિસેમ્બરથી જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યો છે, જેમાં ચાઇનીઝ દોરી, તુક્કલ અંગેના અડતાલીસ જેટલા કેસો કરવામાં આવ્યા છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે બે દિવસ ચૌદ અને પંદર માટે ત્રણ એસઆરપી કંપની ડિપ્લોય કરવામાં આવી છે, જેમાં કોઈપણ વ્યક્તિ જાહેર માર્ગ પર પતંગ ઉડાવી શકશે નહીં. ઓનલાઈન તુક્કલના વેચાણ પર પણ સાયબર ક્રાઇમ દ્વારા સતત વોચ રાખવામાં આવેલ છે.
અ, આગામી ઉત્તરાયણ તારીખ ચૌદ તથા પંદરમીના રોજ ઉજવાનાર છે. અ, નાગરિકોની શાંતિ અને સલામતી અને સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. આગામી ઉત્તરાયણનું પર્વ શાંતિ અને સલામતી સાથે ઉજવાય તે હેતુસર માનનીય ડીજીપી શ્રીનાઓની સીધી સૂચના હેઠળ અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શનમાં અગમચેતીના પગલા રૂપે કામગીરી કરી દે શરૂ કરી દેવામાં આવેલ છે. અ, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી આજ દિન સુધી અ, જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. અ, વિવિધ અ, પ્રકારના અ, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, અ, અ, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક અ, કોટ- પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, અ, ગ્લાસ કોટેડ દોરી વગેરે અ, ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા અ, જે કોઈ પણ અ, વ્યક્તિઓ છે તેવા વિવિધ સત્તર સત્તર અડતાલીસ જેટલા કેસીસ કરવામાં આવેલ છે. અ, મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા પંદર ડીસીપી, ઓગણીસ એસીપી અને ત્રણ એસઆરપી કંપનીનો ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે. અ, શહેરીજનો શાંતિ અને સલામતી સાથે આ પ્રવૃત્તિ કરે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લેવામાં આવેલા ત- તમામ તકેદારી પ્ર- ના પગલામાં સહકાર આપવા માટે આપ સૌ સૌને મારી વિનંતી છે.